એટલે ગલ્લે આવ્યો વિડીયો બનાવ્યો. આપણે ફેસબુકમાં ચાલુ થઈ ગયું છે, એટલે પૈસા મળવાનું હજુ એક ડોલર પડે છે, કેમ કે આજ સવારનું છે. અને જે પેલા આપણે કેટલા ડોલર કરવાના તો ખબર પડતી નહીં આપણે, પણ થઈ જશે ખરા, વાર લાગશે થોડી, બે ત્રણ મહિના જેવું. એમાં ચમ કે ફોટાના અને વિડીયાના પૈસા મળે. મારે આજ સવારનું જ ઓપ્શન આવ્યું હતું, તમે ખાલી લખીને મેલ દઈશ, બતાવીશ જ નહીં, પણ કેમ કે મારા પાસે બે ફોન નહીં અત્યારે, બતાવી દે તમને તો મોનોટાઈઝ એમ થાય. મારે સવારનું જ થઈ ગયું છે, એટલે જેમ કે વહેલા ફોન નહોતો ખુલ્યો, એટલે હા હા વહેલા નહોતો ખુલ્યો, એટલે મોડા ખુલ્યો ને એટલે આવી ગયું છે, નકર ના આવો. હવે ચાલુ થઈ ગયું છે આપણે પૈસા મળવાનું, કરોડપતિ બની જશે એક રાતમાં. એક રાતમાં જ નહીં થાય, એક મહિનો લાગશે, એક મહિનો કે બાર મહિના લાગશે નક્કી આપણે. અને આ જુઓ મશીન, આ છે પાણી આપણે કેનાલનું. અને તમે મહેનત કરો વધારે તો બધું તમને મળશે. યુટ્યુબમાં મહેનત કરવાની, ફેસબુકમાં, એટલે બે એપ્લિકેશનમાં મહેનત કરવાની. ઇન્સ્ટાગ્રામમાં તો કોઈ મળતું જ નહીં, હાવ જીરો. અત્યારે મારે કેટલા પાંચ લાખ ફોલોવર છે, તો એ કોઈ મળતું જ નહીં. અને વિડીયો હેડે ખરા, આપણે ફેમસ થઈ ગયા પણ પૈસા કોઈ મળે નહીં, કેમ કે એમાં કોઈ આવતું જ નહીં પૈસાનું, ખાલી ફેમસ થવાનું આવે આપણે, આમ દિલ્હી ફરવાનું એટલે એ ફેમસ કહેવાય, ફેમસ છે એટલે ફરવાનું. અને આપણે પેલા ફેસબુકમાં જઈએ ને તો વીડિયો તો પૈસા મળે, ને ના મળે. અને યુટ્યુબમાં પૈસા મળે, પણ એમાં કેમ કે વાર લાગે, એમાં પેલા એક લાખ સબસ્ક્રાઈબર થઈ જાય પછી મળે. એમાં બધું જુએ, આધાર કાર્ડ, પાન કાર્ડ બધું જુએ. અને આપણે પોસ્ટર બનાવશે એટલે લખેલાનું જોઈ લેજો તમે, લખેલું હશે બધું, એટલે શાનું શાનું લખશે એ તમને બતાવી દઉં, પહેલાંથી જ બતાવી દઉં. જો ફેસબુકનું પૈસા તાર મળવા ચાલુ, આ ચાલુ થયું અને પેલું ઓપ્શન ચારે આવ્યું, એ બધું લખાઈ જશે આપણે. એટલે લાઈક કરના, ફોલો કર દેના. આ હિન્દી આવડે, ગુજરાતી આવડે, હિન્દી આવડે, આપણે બે બે આવડે. અને જુઓ આ પાણી આપણે, હા હોને તમારી કેનલ છે. વિડીયો સારો લાગ્યો તો લાઈક ને ફોલો કરી દેના જરૂર. એટલે એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો હોય ફેસબુકમાં તો આપણે થઈ ગયા છે. વિડીયો સારો લાગ્યો તો લાઈક ને ફોલો કરી દેના જરૂર.